સાત મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા સમગ્ર તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી સુપરપાર પડે અને દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે એવરી વોટ કાઉન્ટ્સના ધ્યેય સાથે કાર્યરત ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદારોની સુવિધા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. tapi જિલ્લાની કુલ બે બેઠક પર બે હજાર ચારસો છત્રીસ દિવ્યાંગ મતદારો નોંધાયા છે, જેમને મત આપવા સુલભ્ય વાતાવરણ પૂરું પાડવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા સેવા સદન ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે tapi જિલ્લામાં ફાળવવામાં આવેલ કુલ પંદર સક્ષમ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો મત આપવા લાઇનમાં ઊભા રહેવામાં મુશ્કેલી ન અનુભવે અને સરળતાથી મતદાન કરી શકે તે માટે મતદાન બૂથ પર અલગથી લાઇન, રેમ્પ તથા જરૂરિયાત ધરાવતા બસો ચૌદ બૂથો પર સહાયકોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં મતદાન થવાનું છે અને એ જે વોટિંગ છે એ એક્સેસિબલ વોટિંગ હોય, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો ભાગ લઈ શકે એ હેતુ માટે તમામ જે છે આપણા પોલિંગ સ્ટેશન્સ છે એ રેમ્પ ધરાવતા છે અને જે છે ગ્રાઉન્ડ ફ્લોર પર છે. એના સિવાય જે લોકોને, દિવ્યાંગ અને સિનિયર સિટીઝન્સને ટ્રાન્સપોર્ટની સુવિધાની પિક એન્ડ પિક એન્ડ drop માટે જરૂરિયાત હોય, એ લોકો માટે બંને વિધાનસભાઓમાં મળીને કુલ પંદર સક્ષમ રથની અમારા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજન one nine five zero toll free number પર ફોન કરીને આ સુવિધા મેળવી શકે છે. આ રથમાં, તમામ રથોમાં એક વોલેન્ટિયર અને એક વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એના સિવાય ત્રણસોથી વધારે મતદાન મથકો પર જ્યાં લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદાતાઓનો સમાવેશ થાય છે, તમામ એવા બૂથો પર વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.